નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા રાજ્યભરમાં થઈ રહેલ વકીલો પર હુમલા બાબતે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ઝઘડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો તથા મહિલા વકીલ શ્રીઓ ઉપસ્થિત રહી નાયબ કલેક્ટર ઝઘડિયાને આવેદનપત્ર પાઠવ્યું. રાજ્યભરમાં જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ વગેરે જિલ્લાઓમાં વકીલો પર થતા હુમલા બાબતે ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટર ઝઘડિયાને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવા રજૂઆત કરાઈ. ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોનું સંગઠન, જે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરીકે રાજ્યમાં વકીલાતના વ્યવસાય ઉપર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘટના ઓને ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી સંયુક્ત રજૂઆત કરી રહ્યા છે અને તેમણે તેમની રજૂઆતમાં જણાવ્યું કે એડવોકેટ્સ આપણા કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ છે અને જે ન્યાયની પ્રાપ્તિ અને ન્યાય પ્રણાલીની વિવિધતાને સુનિશ્ચિત કરવા માટે ભૂમિકા ભજવે છે. દેશને આઝાદ કરવાથી લઈ સમાજના વિવિધ પ્રશ્નોને હલ કરવા માટે સમાજના વિવિધ વર્ગના સંપર્કમાં વકીલો આવતા હોય છે અને ન્યાયિક પ્રક્રિયા અને સત્ય માટે લડતમાં અગ્રેસર રહેતા આવેલ છે અને હાલમાં ગુજરાતમાં 1.5 લાખ કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં ન્યાયિક કાર્યવાહીમાં પોતાના વ્યવસાયિકો પર થયેલા હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન માને છે કે ગુજરાત રાજ્યમાં એક મજબૂત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવાની તાત્કાલિક જરૂરિયાત છે અને જો વકીલો અને તેમના પરિવારની સુરક્ષા કાયદા દ્વારા સુનિશ્ચિત ન હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરી શકશે નહીં. વકીલો સમાજના હિત માટે, સત્ય અસત્ય માટે કાયદાની પ્રક્રિયા દ્વારા અદાલતોમાં નિર્ભય થઈ કામ કરી શકે તે માટે રાજ્યના વકીલોને તેમના પરિવારના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન હાલના સમયમાં અમલ લાવવું જરૂરી થઈ પડ્યું છે તેમ તેમણે જણાવ્યું. હિંસાના બનાવો બનતા તાકતા તેમણે જણાવ્યું કે અનેક વકીલો ગંભીર શારીરિક અને માનસિક હિંસા સહન કરી છે અને તેનાથી તેમને ન્યાય સેવામાં અટકાવ થયેલ છે અને જામનગર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 2થી 3 વકીલના મર્ડર થયેલ છે અને અમરેલી કોર્ટમાં વકીલના માતાનું મર્ડર અને કોર્ટ પ્રિમાઇસીસમાં જ વકીલને ધમકીઓ આપવામાં આવેલ છે અને ભાવનગર, કચ્છ જિલ્લામાં તેમજ સાઉથ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વકીલો પર ઘણા હુમલા અને ખોટી ફરિયાદ કરવાના બનાવ સામે આવી રહ્યા છે અને વકીલોએ તેમના કામ દરમિયાન અનેક વખત ધમકી અને દુર્વ્યવહારોનો સામનો કર્યો છે, જેનાથી તેમની વ્યવસાયિક અને વ્યક્તિગત સુરક્ષા પર મોટું જોખમ ઊભું થયું છે. અને અમરેલીના ધારી તાલુકામાં એડવોકેટ રવિ ત્રિવેદી સાથે વ્યવસાયિક અદાવત રાખીને તેમની માતાનું મર્ડર કરવામાં આવ્યું હતું અને હાલમાં જ ખુલ્લી અદાલતમાં તેઓએ અન્ય કોઈ આરોપી દ્વારા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. તેમજ અમરેલી ખાતે એડવોકેટના પિતા પુત્રી સામે પણ પોલીસને ખોટી ફરિયાદ કર્યા અંગેના બનાવ અને ભાવનગરના અન્ય એડવોકેટ સામે પણ ખોટી અપાયેલી ફરિયાદ વ્યવસાયિક અદાલતમાં અદાવતમાં કરાઈ હોવાનું ધ્યાને આવેલ અને વકીલ અને તેમના પરિવારની સુરક્ષા જો સુનિશ્ચિત કરવામાં નહીં આવે તો ન્યાય પ્રણાલી, જે આપણા દેશનું અભિન્ન અંગ છે, તે ડગમગતા વાર નહીં લાગે તેમ છે અને ડરતા ડરતા વકીલો ક્યાં સુધી કાર્ય કરી શકશે અને આ બાબતના પ્રશ્નો હાલ સમાજ માટે ખૂબ જ ગંભીર પ્રશ્નો છે અને વધારાની આવશ્યકતાઓ માટે જણાવ્યું હતું કે વકીલોના વ્યવસાય માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરાવવા માટે જરૂરી છે.
વકીલોને તેમની કામગીરી દરમિયાન કોઈપણ પ્રકારની હિંસાની દુર્વ્યવહાર માટે કાયદાકીય સુરક્ષા પૂરી પાડવી, વકીલ અને તેમના પરિવાર પર હુમલો કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવી અને સારી અને સન્માનજનક ફેસિલિટી વકીલોનું ગૌરવ અને સન્માનમાં વધારો કરી શકે છે. તેઓએ વિનંતી કરી હતી કે ગુજરાત રાજ્ય વિધાનસભા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક પસાર કરે, જે વકીલોના હિતને સુરક્ષા કરે છે અને કાનૂની વ્યવસાયમાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરે છે. ગુજરાતના તમામ જિલ્લાઓની એક જ દિવસે, એક જ સમયે સંયુક્ત રીતે થઈ રજૂઆત ધ્યાને લઈ કૃપા કરી સહાનુભૂતિપૂર્વક વિચાર કરી યોગ્ય પગલાં લેવા ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા ઝઘડિયાના નાયબ કલેક્ટરે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA news, Jhagadia.
મારું નામ દક્ષેશ મગનભાઈ રાંદેરિયા, ઝઘડિયા વકીલ મંડળના પ્રમુખ છે. આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબમાં એટલા માટે આવ્યા કે વકીલો પર જે હુમલા થઈ રહ્યા છે ગુજરાતમાં, જુદા જુદા રાજ્યોમાં, જુદા જુદા શહેરોમાં, રાજકોટ, જામનગર, અમદાવાદ, ભરૂચ વગેરે ઘણા વકીલોના મૃત્યુ પણ થયા છે. એ માટે એડવોકેટ પ્રોટેક્શન લાવવા માટે જે નર્મદા બારે જે પહેલ કરી છે અને અમે ઝઘડિયા બારે એને ટેકો આપેલો છે. અને આજરોજ આખા ગુજરાતના તાલુકા લેવલે પ્રાંત સાહેબને અને જિલ્લા લેવલે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું આયોજન કરેલું છે. એ માટે આજે ભેગા થયા છે અને સરકારમાં આ માટે રજૂઆત કરી વહેલામાં વહેલી તકે તે આ પ્રોટેક્શન એક્ટ લાવે અને વકીલો થયેલા હુમલાને બચાવે, એ માટે અમારી ખાસ માંગણી છે.